ડીસામાં ફ્રી આઈવીએફ કેમ્પ, માં બનવાના સપના પૂરા કરવાની પહેલ. બનાસકાંઠાના ડીસામાં માતૃત્વ વુમન્સ હોસ્પિટલ ખાતે આજે મફત આઈવીએફ કેમ્પ યોજાયો. આ કેમ્પ માતૃત્વ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર રાહુલભાઈ ગેલોત અને અમદાવાદની શુકન હોસ્પિટલ આઈવીએફ સેન્ટર દ્વારા આયોજિત થયો હતો. આ કેમ્પમાં ડોક્ટર પ્રકાશભાઈ પટેલ, ડોક્ટર અજયભાઈ પ્રજાપતિ અને ડોક્ટર હાર્દિક સવાલિયા હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં આવેલી મહિલાઓની સોનોગ્રાફી કરી તેમને આરોગ્ય ચકાસણી અને યોગ્ય સારવાર માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંતાનહીન દંપતીઓએ પણ નિદાન માટે ચકાસણી કરાવી તેમને નિરાશાના બદલે આશાની નવી કિરણ મળી અને મા બનવાના સપના સાકાર કરવાની દિશામાં પહેલ થઈ. હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરીને જ પ્રાથમિકતા આપવામાં આવે છે, જેથી માતાઓનો પ્રેમ અને બાળક સાથેનું બંધન કુદરતી રીતે જળવાઈ રહે. આ કેમ્પ દ્વારા દરેક મહિલાને પોતાના માતૃત્વના સપના પૂરા કરવા માટે મદદરૂપ થવાનો સંકલ્પ વ્યક્ત થયો હતો. વધુ માહિતી માટે ડોક્ટર સાથે સીધો સંવાદ.
આજે અ, માતૃત્વ વુમન્સ હોસ્પિટલમાં આજે કેમ્પ, એટલે ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વ નિવારણ માટેનો કેમ્પ માટે અહીંયા સુકન હોસ્પિટલની અમારી ડૉક્ટર અને સ્ટાફની ટીમ આવેલી છે, જેમાં આજે બાસઠથી ત્રેસઠ પેશન્ટ ટોટલ અમે જોયા છે. અને અ, ખરેખર આજે એક ફ્રી નિદાન સોનોગ્રાફી સાથે અમે અહીંયા કર્યું છે. ડૉક્ટર રાહુલભાઈ એ માતૃત્વ વુમન હોસ્પિટલથી છે અને હું ડૉક્ટર પ્રકાશ પટેલ સુકન આઈવીએફ સેન્ટરથી અને ડૉક્ટર અજયભાઈ અને આખી ટીમ અમે અહીંયા હાજર છીએ અને દરેક
અ, આજે સવારે દસ વાગ્યાથી અમે કેમ્પની શરૂઆત કરી છે. સવારે દસ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી, લગભગ બાર કે સાડા બાર સુધી અમે લગભગ ચાલીસથી પચાસ પેશન્ટો જોયા. એ પચાસ પેશન્ટોમાં બધા જ પેશન્ટો ઇન્ફર્ટિલિટીના હતા. રાહુલભાઈ સાહેબે બહુ જ મહેનત કરી છે અને ઇન સ્પેશિયલી જે લોકો, જે કપલ્સને માતૃત્વની ઝંખના હોય કે બાળક નથી રહેતું, એવા જ પેશન્ટો એમણે ભેગા કર્યા છે અને એમને અ, એમની જે તકલીફ છે એમાં સચોટ માર્ગદર્શન મળે, સચોટ નિદાન મળે અને આગળ શું કરવું એનું પ્લાન નક્કી થાય.
માતૃત્વની ઝંખના એ દરેક સ્ત્રીનું અ, સપનું હોય છે. ઘણા લોકોને પ્રેગ્નન્સી નોર્મલી કન્સીવ થઈ જતી હોય છે લગ્નના એક વર્ષ કે બે વર્ષમાં. ઘણા એવા કપલ છે કે જેમને બાળકો રોકાવામાં તકલીફ પડે છે. એના કારણે માનસિક અને આર્થિક બંને તણાવ થતા હોય છે. હવે આવા જે અ, દર્દીઓ હોય છે, જે કપલ હોય છે, જેમને બાળક નથી રોકાતા કોઈ પણ કારણોસર, પીએફ અને મતલબ ઇન્ફર્ટિલિટીથી પીડાય છે, કોઈક દસ વર્ષથી, કોઈક પંદર વર્ષથી, કોઈક વીસ વીસ વર્ષ લગ્નના થયા છે અને બાળકની ઝંખના હજી એમની બાકી છે. બસ, તો એમનું માતૃત્વનું સપનું પૂરું થાય એ જ માતૃત્વનો ધ્યેય છે.